મોટી વાત એ છે કે જવાબદારી માની છે. આ દેશની જનેતા સંતને જન્મ આપે, દાતારને જન્મ આપે અને સુરવીરને પણ જન્મ આપે. હાલરડામાં માં એમ કહેતી હતી, હાલરડામાં એમ કહેતી હતી કે બેટા તારાથી આ કરાય, આ ન કરાય. તેથી હાલરડામાં માએ સંસ્કાર આપ્યા, દીકરાએ જાળવી રાખ્યા. નહીતર આપણા ડાયરામાં તો બહુ વાંધો નથી. અત્યારે માની જે હાલત થાય છે મા બાપની, એની બે કડી મને બહુ ગમે છે. એક દીકરો, એકનો એક દીકરો મુંબઈ કમાવા ગયો. ડોહીમાએ ભણાવી ગણાવીને મોટો કર્યો. પછી ડોશીની આંખું વહી ગઈ અને નાનો હતો ત્યાંથી એને બહુ મજૂરીયું કાળિયું કરીને ભણાવી ભણાવીને ડોહીએ મોટો કર્યો. એનો બાપ તો ગુજરી ગયેલો પેલા જ. અને પછી મુંબઈ મોકલે છે કમાવા માટે, મારો દીકરો હવે ખૂબ કમાહે ને મને પૈસા મોકલશે. અને મુંબઈ ગયા પછી દીકરો દારૂમાં ને બીજે ને ત્રીજે ને વ્યસનમાં ને બારમાં જાય ને મજા કરે, આખો દી ખૂબ કમાય, રાતે બધું વાપરી નાખે. ડોહીને એક પણ રૂપિયો મોકલતો નથી. ડોહીમાં પૂછ્યા કરે, મારા ગગાને કોઈ સમાચાર દ્યો નહીં, મારો દીકરો તો મુંબઈમાં મજામાં છે ને. ડોહી ક્યારેક ક્યારેક એમને ભૂખે રાતે ક્યારેક હોઈ જાય, ક્યારેક બપોરે ખાવાનું ન મળે. પણ રટણ કોનું ચાલુ છે? દીકરાનો. મારા દીકરાને ખાવા મળતું હોય છે ને. બે જ કડી સાંભળજો. એમાં કોકે આવીને વાવડ દીધા કે તમારો દીકરો તો મુંબઈમાં મોજ કરે છે માડી. શું કીધું સાંભળજો આ ગીતમાં કે ઈ ભાણાના ભાણીએ, ભાણાના ભાણીએ એમ કીધું, ગીગુ રોજ મને ભેળો થાય રે, તમારો દીકરો રોજ મને ભેળો થાય. શું કરે છે? દિવસ આખો જાય, દિવસ આખો જાય, ઈ દાડિયું ખેંચવાન રાતે હોટલમાં ખાય, પાણી જેમ પૈસા વેડે, તમારો દીકરો નત નવા લુગડા પહેરે. બાપુ આટલી વાત માએ સાંભળી, પોતાનું દુઃખ ભૂલી ગયા. અરે અરે, મારા દીકરાને કહેશો એમ ન વાપરાય, જે આવી ન ખવાય, શરીરનું ધ્યાન રાખાય. શું કે છે માં? એટલું મારા દીકરાને કહી દેજો ભેળો થાય તો. આંધળી માનો કાગળ શું કે છે? હવે હોટલનું જાજુ એ ખાસમાં રાખજે, ખર્ચી ખૂટનું માપ રે બેટા, ખર્ચી ખૂટનું માપ. કારણ આહા દવા દારૂના દવા દારૂના એ દોકડા દીકરા આપણે કાઢીશું ક્યાંથી બાપ? કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે મૂડી. બેટા, કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે મૂડી. બેટા, કાયા તારી રાખજે રૂડી. જુવાની મળી છે ને જુવાનો કાંઈ કરી લેવું છે. ખાલી વળ ખાતે કાંઈ વળવાનું નથી. કંઈક રાણા રમી ગયા, વિધ વિધ પહેરીને વેશ. જેણે સમયને ટાણું હાચવી લીધું, કોઈ પણ હોય, વહુ વહુ તરીકેનું, હાહુ હાહુ તરીકેનું, દીકરો દીકરા તરીકેનું, ગુરુ ગુરુ તરીકેનું, શિષ્ય, ટાણું હાચવી લે એટલે ભગવાન માતાજી આપણા ટાણા હાચવવા આવી જાય, આવી જાય ને આવી જાય, એમાં કોઈ દી ફેર ન પડે. આ માવડીઓ બેઠા છે, હું ઘણી વાર કહું છું કે બેન દીકરી કોઈ હાહરે જાય ને હાહરું કરોડપતિ હોય દીકરીનું, બાઈનું, દીકરીનું, અને એ દીકરીના ભાણિયાના જયારે લગ્ન આવે, ભાઈ હાવ ગરીબ હોય અને બેન કંકોત્રી મોકલે, અને ભાઈ ગરીબ હોય, બેનને તો કરોડપતિ હાહરું હોય, અને પછી લગ્ન હોય ને એટલે છતાંય બેનને ઘણા હારું લગાડવા પૈસા વાળું હારું હોય એટલે મામેરા લઈ લઈને આવતા હોય, પણ બેન રાહ કોની જોતી હોય ખબર? ભાઈની. ભાઈની રાહ જોતી હોય. અને શું કહેતી હોય ખબર? કે માડીના ચાંદલિયો ગયો ને હરણ્યું હાથ મીરે, માડીના જોઉં રે તમારી વાટ, મામેરાના ટાણા વયા જાશે રે. ઈ દીકરી રાહ જોતી હોય અને એમાં લાખોના મામેરા લઈને માંડવા બધા ઉભા રહ્યા હોય, બેન મારો ભાઈ કઈ આવશે? ગરીબ ભાઈ હોય, અભેરાયથી કાંધિયાથી જૂનો ત્રાહડો ઉતારી કહાનો કહારાન્ય નવો કરાવીને ઓટાવી અને પસેડીમાં બાંધી અને ભાઈ પૂગી જાય અને મામેરું લઈને માંડવામાં ઉભો રહીએ ને બેનને લાખોના મામેરા ન દેખાય, ભાઈનો ત્રાહડો જ દેખાતો હોય કે મારો વીર ત્રાહડો લઈને આવી ગયો, ત્રાહડો લઈને આવી ગયો. શું કામે? ટાણું હાચવી દીધું, ટાણે આવી ગયો ને. એની વાત અવળી હોય, બેન ગરીબ હોય હાવ હાહરામાં અને ભાઈ કરોડપતિ હોય ને બેનના ભાણિયાના લગ્ન હોય ને કંકોત્રી મોકલે કે એકચ્યુઅલી દુબઈમાં મીટિંગ છે, એ તારીખે તો નહીં આવી શકું, પણ પછી આવી જઈશ. અને લગ્ન પછી ભાઈ 8 દી આવે ને ડાયમંડનો હાર લઈ આવે અને કે હાલે બેન, લગ્નમાં નહોતું પુગાણું પણ તને કોઈએ નહીં આપ્યું એવું મામેરું આપું છું, આ ડાયમંડનો સાચો હાર છે, હાલે. ટાકણખાર બેન હોય ને તો કહી દે કોક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા ડાયમંડના હારની ખોનાની જરૂર નથી. જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. પરમાત્મા ટાણા હાચવા આવે આવે ને આવે.
અને હનુમાનજી મહારાજ માડી મને કહેતા હતા કે હનુમાનની થોડી વાત એકાદ છપાઈ મને. હનુમાન એટલે જાગતો દેવ છે, હનુમાન એટલે પ્રાણવાયુ છે. 49 પ્રકારના વાયુ છે બાપુ, એમાંથી એક પવન ન વાય પ્રાણવાયુ, તો 48 પ્રકારના વાય તો આપણે બધા મરી જાય, ઝાડવાના પાંદડે મંડે આમ થવા. પ્રાણવાયુ જે છે એ હનુમાનજી મહારાજ છે, એની બધાને જરૂર પડે. એ હનુમાન જ્યારે લંકાના રણાંગણમાં અવધ નરેશનો યુવરાજ ભારતનો આર્યપૂતના આંખમાંથી આહુડા પડ્યા, જ્યારે લક્ષ્મણજી હુતાશે મૂર્છામાં, રામોન રોવણ હાર ઈ તો રોતાને રાજી કરે, વાલપનો વ્યવહાર રોય બતાવે રામજી. જાંબુવનજીએ કીધું કે હનુમાન તું બેઠો હોય ને આપણા ભગવાનને રોવું પડે. એટલે આવીને કીધું પ્રભુ કેમ રોવો છો? તો તને ખબર નથી આમ તો જો આને મૂર્છા આવી ગઈ, સૂરજ ઉગી જાય તો મારો લખમણ ઊભો નહીં થાય, હે મારો લખમણ ઊભો નહીં થાય. અને સૂરજ ઉગે એની પેલા સંજીવની કેમ આવે હિમાલયમાંથી? ઈ વખતે હનુમાને કીધું કે પ્રભુ આમ ઘણી પણ હુકમ નહીં એ જ હનુ અકળાત, બાકી 18 પદ્મ સેના લઈને અહીં સુધી ઠાકર ધક્કો ન થાત તારે. હે કે હા, કે સૂરજ ઉગે એની પેલા આવી જાય ઔષધિ. રામે કીધું કે પ્રભુ આવી જાય, કેમ આવે? તો કે કહત ઉડગન મધુ તોર રત્નાગર ડારું, કહત જાવ પાતાલ શેષ બાસુ કી સહારું, કહત જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કહત સકલ બલ જોર સબ દૈતન કો મારું, હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું કે આખી લંકા ઉખાર રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું. મારો રામ એકવાર હુકમ કરે ને તો આખી લંકાને મૂળિયા હોતી ઉખેડીને તમારા ચરણમાં ઠપકારી દઉં. એ યુદ્ધ કરતા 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 લંકાના મેદાનમાં બહકરાટો બોલતો હતો ને, એમાં હનુમાનજી મહારાજે હળી કાઢીને હૂપ કરી અને દોટ મૂકી ગડગડતી, દોટ મૂકીને રાવણને છાતીમાં એક ગદાનો પ્રહાર કર્યો, ઘા કર્યો. એ ગદાનો પ્રહાર કર્યો ને રાવણને, તો રાવણ ગોઠણિયા પર થઈ ગયો. રાવણ ગોઠણિયા પર થઈ ગયો. રાવણ ગોઠણિયા પર થઈ ગયો. પછી હામી રાવણે ગદા લઈને ઉપાડીને ઘા કરી, એટલે હનુમાનજીને મારી, એટલે હનુમાનજી પણ ગોઠણિયા પર થઈ ગયા. પછી પેલા આમણે હનુમાનજીએ ઘા કરેલો, તે રાવણે કીધું કે હનુમાન તારી જનેતાને ધન્ય છે. હે તારી જનેતાને ધન્ય છે. કે કેમ? કે હું રાવણ છું, મારે ઘા અડે અને તું જીવતો રહ્યો એ તારી જનેતાને ધન્ય કહેવાય. હનુમાન કે તારી જનેતાને ધન્ય છે. કે કા? એ કે હું હનુમાન છું, એક ગદામાં પાતાળમાં ખોઈ દઉં, તું ખાલી ગોઠણિયા પર જ થયો છે, તારી જનેતાને ધન્ય છે. ભલા માણસ, કેવા યુદ્ધો થતા છે તમે વિચાર કરો. આ બધા રામાયણ કૃષ્ણ ભગવાન માતા આપણા આપણને સમજાવવા હારું આવ્યા હતા, કે ઘૂમરા મારવા નહોતા આવ્યા ભગવાન રામ. ઘણા શું કે ખબર, રામને એકચ્યુઅલી ખબર ન હોય કે સીતાજીનું હરણ થઈ જશે. અને રામ પછી ઝાડવાને પૂછે છે, રામાયણમાં છે ને, ઝાડવાને પૂછે છે, હે વનની હરણી, હે ચણોઠડી, હે વનની વેલડીઓ, હે ઝરણાઓ, હે પંખીડાઓ, મારી જાનકીને કોઈ જોઈ છે? વખાણ કરે છે રામ, જાનકીના રૂપનું વખાણ કરે. મારા રસિક બિહારીનું કવિ જ છે કે કેવી છે મારી સીતાજી? હું તમને કહું, આવી સીતા છે મારી, કોઈ જોઈ? કેવી? તો કે પ્રકૃતિ કબાનવારી, તીખે નેન બાનવારી, હંસની કૃપાનવારી, ભારી શાનવારી હે, વદન વિશાલવારી, અધર પર બાલવારી, પાનીપદ લાલવારી, મત ચાલવારી હે, રસિક બિહારી નેહવારી, દિવ્ય દેહવારી, સંતત અચેહવારી, સત્ય નેહવારી હે. કોઈ વંસારીને નિહારી તો બતાવો વેગી પ્યારી સો હમારી હે, જો એસે રૂપવારી હે. આ મારી સીતાને કોઈ જોઈ છે? લક્ષ્મણજીએ શું કીધું ખબર? પ્રભુ હવે ભૂંડા લાગી હો, આપણે આટલું બધું ન રોવાય, પછી કોક ભાળી જાય આપણે, આ રાજકુમાર કહેવાય આપણે, આવું ન કરાય. એટલું કીધું ને પ્રકૃતિનો મરોડ બદલાણો રામનો. અય લખણ, તું મને કાયર સમજે છે? હું એટલા માટે આહુડા આવે છે કે ઉપર જોઉં તો મારા પુરુષ સૂર્ય મને કહે છે કે મારી પુત્રવધુનું રક્ષણ ન કરી ગયો. નીચે જોઉં છું ને ધરતી હાહુ કહે છે મને મારી દીકરી ક્યાં? બાકી સાંભળી લે લખમણ, એકવાર મને કોઈ આવીને એટલું કહી દે કે આ જગ્યાએ સીતાજી છે, કે તો હું ઈ રામ છું. લાઈ હું ધનુષ્માન, તિહું લોક જારું, સાતો સાગર સુખાઈ ડારું, ગીરી ઢહાઈ ડારું, ભૂમિ ઉલટાવું મેં. હું દશરથનો દીકરો છું, હું કાયર નથી. તિહું લોક જારું, સાતો સાગર સુખાઈ ડારું, ગિરી ઢહાઈ ડારું, ભૂમિ ઉલટાવું મેં, રંચ મેં વિદારી દારૂ, દસો દિગપાલન કો ખગન સમેત શશી સૂર કો ગિરાઉં મેં, નભ સે પાતાલ લેકે રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં. એક વાર કોઈ કહી દે કે આ જગ્યાએ સીતાજી છે, રસિક બિહારી પ્રાણ પ્યારી શુદ્ધિ પાઉં મેં, ફિર જાનકી ન લાઉં તો રામ નામ પલટાઉં, ધનુ બાન ના ઉઠાઉં મેં.
પણ મુદ્દો મારો કહેવાનો ઈ જ છે ખાલી કે ઘણા એવી વાતો કરે કે રામને ખબર ન પડી ને રામ ભગવાન કહેવાના, તો હવે એ લીલા કરવા આવ્યા હતા. હું એક દાખલો તમને આપું.